Surat શહેરમાં હજુ એક જાનલેવા હુમલાનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના ડીંડોલી વિસ્તારમાં રહેતી મહિલાએ શનિવારના રોજ ઘરે જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ ગોઠવ્યો હતો, જે મામલે તેના ઘરે સગા સંબંધીઓ આવ્યા હતા. તેમના જ પરિવારનો એક યુવક જ્યારે ગાડી લઈને તેમના ઘરે આવી રહ્યો હતો, તે સમયે કોઈ કારણસર રાકેશ નામના ઈસમ સાથે તે યુવકની બબાલ થઈ હતી, જે કારણે રાકેશ અને તેના સાગરતીઓએ મળી આ યુવકને ઢીબી કાઢ્યો હતો, જે કારણે મહિલાએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી અને યુવકને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. મહિલાએ જણાવ્યું હતું કે શરૂઆતમાં જ જો ડીંડોલી પોલીસ આ બાબતે કાર્યવાહી કરતે તો અમારી પર આ પ્રકારે હુમલો ના થતે. હાલ મામલો બીચકાતા ડીંડોલી પોલીસે મહિલા ફરિયાદીને આધારે તજવીજ હાથ ધરી હતી.
જી, આપનું નામ?
મારું નામ જયશ્રી પિલ્લે છે.
જયશ્રીબેન, શું ઘટનાને ક્યારે બનેલી?
3 તારીખે સાહેબ, 3 તારીખે બનેલી અને મારા છોકરાને કેક લેવા મોકલાયું અને કેક લેવા બુલડોઝર રાકેશ, રાહુલ, એમના છોકરા મારા છોકરાને માર્યું અને અમે લોકો પોલીસ કેસ કરવાની કીધું કે તમે પોલીસ કેસ કેમ કરો છો? 4 તારીખે પાછા કેસ કર્યો તો અમને 4 તારીખે શિવરાનગર અંબિકા સ્ટોરની સામે અમને બૈરાઓને દંડા દંડાથી માર્યું છે અને બાલ પકડી પકડીને માર્યું છે. રાકેશ, વિક્રમ, વિનોદ અને બાકી બધા શકલોથી ઓળખું છું, બાકી નામ ખબર નથી.
જે મારવાવાળા હતા એ કોણ હતા અને શું કામ કરતા?
મારવાવાળા દારૂવાળા હતો અડ્ડો એ રાકેશ, રાહુલ.
કેટલો ડર છે લોકોનો, આતંક છે વિસ્તારમાં?
બહુ ડર છે એ લોકોને એકદમ, મતલબ વસ્તીને વચમાં દારૂનો અડ્ડો છે અને બધા લોકો એમનાથી કંટાળી ગયા છે. જવાન જવાન છોકરીઓ બહાર ફરતી નથી, બહાર નીકળતી નથી. મારી બેન અડ્ડાની સામે રહે છે તો બી દરવાજો બંધ કરીને રહે છે. જવાન છોકરી છે 15 વર્ષની એની, તો બી અમને કોઈ તકલીફ નહીં હતી, પણ અમને એ લોકો છેડે બી છે. બધા છોકરા આવી આવીને ઓટલા પર બેસે, સિગરેટ પીએ છે, બધા છેડખાની જ કરતા છે, કાયમ જ બધાને ડરાવે છે. અને અત્યારે અમારી સાથે આવું કર્યું. અમે લોકો ફરિયાદ કરી તો અમે કે ડિંડોલીના પોલીસ અમે ખરીદી ખરીદી અમારા ગજવામાં છે એવું બધું બોલેલા અને પછી તમારે તો કંઈ થશે નહીં આવું કરીને અમને બહુ એટલા માર્યા છે ને, બહુ માર્યું છે, દંડા દંડાથી માર્યું છે, દુકાનની સામે જ માર્યું છે.
આવું કોણ બોલ્યું કે પોલીસે અમે ખરીદી લીધું છે આવું?
રાકેશભાઈ બોલ્યા છે.
રાકેશભાઈ કરે શું?
હા, રાકેશભાઈ રાજપૂત બોલ્યા છે કે ડિંડોલીના પોલીસ તમે ગમે તે કરો, તમારાથી કંઈ થાય નહીં, ડિંડોલીના પોલીસ અમારા ગજવામાં છે.
આ ભાઈ શું કામ કરતા?
એ રાકેશ તો અડ્ડા અડ્ડા જ ચલાવે છે.
કઈ જગ્યા છે એમનો?
એ શિવરાનગરની શૌચાલયની સામે, એટલે પાછળ, શૌચાલયની પાછળ.
આપણે માંગ શું છે?
કમિશનર સાહેબ?
શું સર?
કમિશનર સાહેબની માંગ શું છે આપણી?
કમિશનર સાહેબને માંગ એવી જ છે કે દારૂ બંધ કરાવો. ગુજરાતમાં દારૂ તો બંધ જ છે, તો બી એકદમ બિંદાસ ચલાવે છે રાકેશભાઈ. અને રાકેશભાઈ પાસે એ લોકો પોતે કહે છે, જ્યારે ત્યારે જરીક પણ કંઈ થાય છે તો 300 છોકરા લઈને આવી જાય છે અને અમારી પાસે આટલા છોકરા છે એમ કરીને કેટલા તો કોઈને તલવાર મારી દે છે, કોઈને ઘાવ મારી દે છે. એવી રીતના તો બહુ બનાવ બને છે, પણ બધા લોકોને ડરાવે છે. અમે લોકો ખાલી એક જ પગલું ઉઠાવ્યો કે અમે કમ્પ્લેન કરી તો અમને બૈરાઓને માર માર્યા છે અને ઉપરથી મેં અપંગ છું અને મને એટલી મારી છે તો બહુ મારી છે મને. અને કરિયાણાની દુકાનની સામે જ કેમેરા છે અને કેમેરાવાળા બી ડરી ગયા છે, એ ફૂટેજ આપવાનું ના પાડશે, પણ ફૂટેજમાં બધું સબૂત તમને દેખાવશે. અને અમને એવી પથ્થર બી મારતા હતા અને એમને પોતાને પથ્થર લાગી ગયો છે અને એ અમારી ઉપર ફરિયાદ એને દાખલ કરી છે. એના જ છોકરાએ પથ્થર માર્યો છે અને એને જ લાગી ગયો છે અને અમને બી લાગ્યો છે અને અમને દંડાથી માર્યું છે, એટલે સીસીટીવીમાં બધું જ આવ્યું છે. પણ મારા છોકરાને નામ, મારા છોકરાને દોડાઈ દોડાઈને મારતો હતો એ બીજા દિવસે, અને અમે મારા છોકરાને બી ભગાડતા હતા અને અમને પછી એટલું માર્યું. અમારી બે જવાન જવાન છોકરીઓ છે અને મારી.